નથી. આપની કૃપા દ્રષ્ટિ અને માર્ગદર્શનથી લાખો લોકોનો ઉદ્ધાર થયો છે. હજારો ઘરોમાં પ્રેમ અને સંવાદિતાના દીપ પ્રગટ્યા છે. લાખો શ્રદ્ધાળુઓએ ભક્તિ માર્ગે પ્રયાણ કર્યું છે. તો આવો સાંભળીએ અને આનંદ લઈએ પૂજ્ય સ્વામી સચ્ચિદાનંદજીની અમૃતવાણીનો.
નામ રટત હે જો નર આઠો યામ, તિનકી બાધા દૂર કરત હે રાધા રાધા નામ.
શુભ પ્રભાતે સુરત મિત્ર મંડળના આપ સૌને વંદન છે. સંત તુલસીદાસ કૃત રામચરિત માનસ પર આધારિત પરમ પૂજ્ય સ્વામી સચ્ચિદાનંદના પ્રવચન શ્રેણી માનસ ગંગાના આજે ત્રીજા દિવસે આપ સર્વનું ફરી ફરી હાર્દિક સ્વાગત છે. હું વિનંતી કરીશ મને શ્રી નારાયણભાઈ ભડિયાદરા, એમના પત્નીશ્રી ભગવાનભાઈ પરવાળા, એમના પત્નીશ્રી આશીષભાઈ મૂલચંદભાઈ અમીન અને એમના ધર્મપત્નીશ્રી પૂજ્ય સ્વામીજીનું સ્વાગત કરશે, પ્રાર્થના કરશે. અને આજે ઊંઝાથી મહેમાનો પધાર્યા છે, મને શ્રી જગદીશભાઈ ઊંઝાવાળા અને કાંતાબેન ઝડપથી સ્ટેજ પર આવશે. શાંતાબેન હિંમતભાઈ ભડિયાદરા પણ સાથે આવશે. લક્ષ્મીબેન નારાયણભાઈ, શાંતાબેન હિંમતભાઈ ભડિયાદરા પૂજ્ય સ્વામીજીનું સ્વાગત કરશે. આપ સૌ માનવંતા મહેમાનો છો. 7 પહેલાં આવી જવાય તેવી અનુકૂળતા કરશો તેવી નમ્ર પ્રાર્થના છે. અહીંયા સંતો પણ પધાર્યા છે, એમની પણ નોંધ લઈએ છીએ. હું સવજીભાઈ વેકરિયા, ભરતભાઈ, જવાહરભાઈને વિનંતી કરીશ કે પૂજ્ય અમરીશાનંદજી, રામવિલાસદાસજી અને પૂજ્ય વિશ્વચરાનંદજી અને સંતો પધાર્યા છે, એમનું પણ ભાવ પુષ્પથી સ્વાગત કરશે. ઊંઝાથી પધારેલા માન્ય શ્રી જગદીશભાઈ પાલડિયા અને કાંતાબેન સ્વાગત કરે છે. આપણે સહર્ષ નોંધ પણ લઈએ છીએ કે ઊંઝાથી જયંતિભાઈ, સીતાબેન તથા હસમુખભાઈ ઊંઝાથી પધાર્યા છે મહેમાનો, એમની આપણે સહર્ષ નોંધ લઈએ છીએ. અને હું સુરત ડાયમંડ એસોસિએશનના પ્રમુખ મૂલજીભાઈને વિનંતી કરીશ કે સ્વામીજીને પુષ્પ આપશે અને પ્રાર્થના કરીએ સ્વામીજીને કે એનું મંગલ પ્રવચનનો પ્રારંભ કરશે.
અરે જય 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 ભગવાન. નમઃ. શાંતાય તે જસે. વંદનીય સંત વૃંદ, સુરત મિત્ર મંડળના બધા જ પદાધિકારી શ્રીઓ, સજ્જનો અને બહેનો, સંત શિરોમણી ગોસ્વામી તુલસીદાસજી મહારાજ વિરચિત રામચરિત માનસને કેન્દ્રમાં રાખીને આપણા સૌના જીવનના પ્રશ્નો ને ઉકેલવા માટે પ્રયત્ન ચાલી રહ્યો છે. તુલસીદાસજી મહારાજે રામચરિત માનસની રચના કરી, મહાકાવ્ય છે અને મહાકાવ્યોમાં જે કવિ છે એને પાત્રો ગોઠવવા પડે. જો તમને પાત્રો ગોઠવતા આવડે તો તમારું મહાકાવ્ય સફળ થાય, પણ જો તમે પાત્રો ગોઠવવામાં જ થાપ ખાઈ જાઓ પછી એમાં બહુ સફળતા ના મળે. જીવનની પણ આ જ સ્થિતિ છે. તમારે કોઈ મહાઆરંભ કરવો હોય તો મહાઆરંભમાં પણ પાત્રો ગોઠવતા આવડવું જોઈએ. મહાઆરંભ એટલે માનો કે તમારે કોઈ બહુ મોટી ફેક્ટરી કરવી હોય, બહુ મોટી સંસ્થા કરવી હોય, બહુ મોટું આયોજન કરવું હોય, તો તમને મેનેજર ગોઠવતા આવડવો જોઈએ, બીજા નાના મોટા પાત્રો ગોઠવતા આવડવા જોઈએ. જો તમને સારામાં સારો મેનેજર મળ્યો ને, બસ ઘસઘસાટ ઊંઘો. રાજાને જો સારામાં સારો મંત્રી મળ્યો, ઘસઘસાટ ઊંઘો. પણ જો મેનેજર ખોટો મળી ગયો, દીવાન ખોટો મળી ગયો, હવે ઉજાગરા કરી કરીને મરી જવાના.
પાત્રો ગોઠવવા એ જ પહેલામાં પહેલી કુશળતા છે, એ કાવ્યની દૃષ્ટિએ અને સમાજની, સંસારની દૃષ્ટિએ. એટલે તુલસીદાસજી મહારાજે જોયું કે મારે આ મહાકાવ્યની રચના કરવી છે, એમાં પાત્રો ગોઠવવા પડે ને કયા કયા પાત્રો ગોઠવવા, એની એક ઉત્થાનિકા હોય છે. આખી કાવ્યની રચના શરૂઆત ક્યાંથી કરવી એની એક ઉત્થાનિકા હોય છે. અને ઉત્થાનિકા માટે એમણે બે ઋષિઓને પસંદ કર્યા, બે ઋષિઓને. એક બીજો મુદ્દો યાદ રાખજો, આખો આપણો પ્રાચીન કાળ ઋષિઓનો કાળ છે. હું એને ઋષિ યુગ કહું છું, ઋષિઓનો યુગ છે. અને ઋષિઓની કેટલીક ખાસિયતો છે. પહેલામાં પહેલી ખાસિયત તો એ છે કે ઋષિ કદી પણ કોઈના ગુરુ નથી થતા, હંમેશા શિષ્ય ભાવમાં રહે છે. જો તમારે જ્ઞાનની ભૂખ હોય તો કાયમ શિષ્ય ભાવમાં જ રહેવાનું, જ્યાંથી મળે ત્યાંથી જ્ઞાન લેવાનું. અને એવા એક બહુ સમર્થ ઋષિ પ્રયાગરાજમાં ગંગાજીના, યમુનાજીના ત્રિવેણીના સંગમ ઉપર રહે છે. અહીંથી તુલસીદાસજી મહારાજ ઉત્થાનિકા શરૂ કરે છે. ભરદ્વાજ ઋષિ બસહી પ્રયાગા, જીનહી રામપદ અતિ અનુરાગા. ramayana ની ચોપાઈઓ છે ને, જેમ જેમ તમે એનું મનન કરો એમ એમ એમાંથી નવું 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 નીકળ્યા કરે. આ ઋષિ પ્રયાગમાં કેમ રહે છે? ત્રિવેણીના કિનારે કેમ રહે છે? સુરતમાં કેમ નથી રહેતા? અમદાવાદમાં કેમ નથી રહેતા? અને એનું એક સમાધાન આપે છે. નદીનું પોતાનું એક વાતાવરણ હોય છે, પ્રકૃતિનું પણ એક વાતાવરણ હોય છે, અને માનવ સમુદાયનું પણ એક વાતાવરણ હોય છે. અને તમારા ઉપર વાતાવરણની અસર થતી જ હોય છે. તમે સ્વીકારો કે ના સ્વીકારો, પણ વાતાવરણનો પ્રભાવ પડતો જ હોય છે. એટલે ત્યાં રહે છે. પ્રકૃતિ અનુકૂળ છે, નદીનું પાણી એકદમ સ્વચ્છ છે, કોઈ પોલ્યુશન નથી, એકદમ નિર્મળ જળ છે, ચારે તરફનું હવા વગેરે વગેરે બધું જ શુદ્ધ છે. અને માણસો પણ શુદ્ધ છે, માણસો પણ શુદ્ધ છે. ઘણી જગ્યા એવી હોય કે પૈસા ઢગલા બંધ હોય પણ માણસો શુદ્ધ ના હોય. અને માણસો શુદ્ધ ન હોય તો ઢગલાબંધ પૈસા વચ્ચે રહીને પણ તમને સારું વાતાવરણ ના મળી શકે. અને એમાં લખ્યું પાછું, જીનહી રામ પદ અતિ અનુરાગા. ભગવાનના ચરણોમાં એમણે અત્યંત અનુરાગ છે, અત્યંત અનુરાગ છે.
ભગવાનમાં અનુરાગ છે એવું નહીં, પણ ભગવાનના ચરણોમાં અનુરાગ છે. હું તમને ફરી ફરીને આ વાત કહીશ કે આ રામચરિત માનસ આદિથી અંત સુધી દાસ ભક્તિ ગ્રંથ છે. એમાં દાસ્ય ભાવના છે. હું ભગવાનના ચરણની ધૂળ છું.